આ વિડીયો તમારી પાસે વિના સર્ચ કર્યા વગર આવ્યો હોય તો હવે તમારું ભાગ્ય ખુલવાનું છે અને તમે બહુ જ ભાગ્યશાળી છો, એટલે ઈશ્વરે તમારી સમક્ષ આ વિડીયો મોકલ્યો હશે. કારણ કે જ્યારે પણ કોઈ પણ વ્યક્તિને સારા સંકેત મળતા હોય, કોઈ પણ વ્યક્તિને દુઃખ હોય અને તે ભગવાનને પ્રાર્થના કરતો હોય, કોઈ વ્યક્તિને કાંઈ જોઈતું હોય, કાંઈક એને ઈચ્છા હોય કે ગાડી, બંગલો, સારી અને સુશીલ કન્યા, પૈસા, આ બધાની ઈચ્છા હોય છે અને તે ભગવાન પાસે આવું માંગતા હોય છે. ત્યારે ભગવાન પોતે તો નથી આવતા, પરંતુ આવા કાંઈક સંકેત મોકલે છે. એટલે આ વિડીયો તમારી સમક્ષ આવ્યો છે એવું માનજો અને આ નુસ્ખો જરૂર અજમાવજો, એટલે કે જરૂર આ કાર્ય કરજો. તમારા જીવનમાં તમે જે વસ્તુ ચાહતા હોય તે તમને જરૂર ને જરૂર મળશે. તો મિત્રો, 1176 આ નંબર બહુ જ પ્રભાવશાળી છે. આજના વિડીયોમાં હું તમને આ જે 1176 છે એના બારામાં બતાવવા જઈ રહ્યો છું. આ કોઈ મામૂલી નંબર નથી, પરંતુ એક ચમત્કારિક નંબર છે, એક એન્જલ નંબર છે, એક ઈશ્વરે આપેલો નંબર છે અને આ નંબર આપના જીવનને ખુશાલીથી ભરી દેશે અને આ નંબર તમને બહુ જ સારું રિઝલ્ટ આપશે, તમને સારું રિઝલ્ટ મળશે. તમે સાચું નહીં માનો કે આ નંબર બધા માટે સારો છે અને આ નંબર બધાનું કામ કરે છે. તમે જીવનમાં ઉદાસ રહેતા હોય, તમને ધનની સમસ્યા બહુ જ વધારે પ્રમાણમાં સતાવતી હોય, તમે ઘણા બધા દિવસથી મહેનત કરતા હોય અને તમને સફળતા નથી મળતી અને જે ચીજ વસ્તુ તમે જીવનમાં ચાહો છો તે તમને મળતી નથી. તમને થાય છે કે આ વસ્તુ મારી પાસે હોય તો કેટલું સારું, તમને કેટલો આનંદ થાય, કેટલા સુખી થાઓ, તો તમારા માટે આ નંબર વરદાનરૂપ સાબિત થઈ શકે છે. તો મિત્રો, હું તમને ગેરંટી સાથે કહું છું કે તમે આ એન્જલ નંબર તમારી સમક્ષ રજૂ કરું છું અને તમને સુખી જોઈ અને આનંદ અનુભવું અને આ જ આનંદ 1176 નંબરનો શું પ્રભાવ છે તે તમને જણાવશું. તમે બહુ જ ભાગ્યશાળી છો જો આ વિડીયો પર તમે આવ્યા છો અને તમે આ વિડીયો જોઈ રહ્યા છો, તો આ નંબરનો પ્રભાવ જ એટલો છે કે તે લખવાની વાત તો અલગ રહી, પરંતુ જો આ નંબર બોલવા માત્રથી જ ભગવાન તમને ઘણું બધું દઈ દેશે. તમે જીવનમાં ઘણી સમસ્યાઓથી છુટકારો મેળવશો. તમે જે ઈચ્છતા હોય, તમારી જે ઈચ્છા હોય તે તમે મેળવી શકશો. આ બધું હું એમને એમ નથી કહેતો, મેં આનાથી મારા જીવનમાં ઘણું બધું મેળવ્યું છે અને મારી ઘણી બધી ઈચ્છાઓ પૂરી થઈ ગઈ છે. માટે તમે પણ તમારી ઈચ્છાઓ પૂરી કરો, તમારા મિત્રો, સગા વાલાની ઈચ્છા પણ પૂરી કરો. મેં તમારી સમક્ષ આ વિડીયો રજૂ કર્યો છે અને વધારે તો કાંઈ નહીં, પરંતુ વધારે લોકો સુધી પહોંચે તેવો અમારો પ્રયાસ છે. હવે આમાં માત્ર શરત એટલી જ છે કે તમે આ વસ્તુ જ્યારે કરો, આ ટોટકો કરો ત્યારે તમારે પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી કરજો, તો જ તમારી મનોવાંછિત ઈચ્છા પૂરી થશે, તો જ તમારું કામ થશે. જ્યાં વિશ્વાસ નથી હોતો ત્યાં કંઈ કામ થતું નથી. એટલા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે પૂરા વિશ્વાસથી આ કામ કરવાનું છે. તમે આ કામ એવું જ માની લો કે કામ થઈ ગયું છે. આ કામ કરવું સાવ સહેલું છે અને તમે તે રીતે કરશો, મેં કહ્યું તે પ્રમાણે કરશો તો તમે તમારી ઈચ્છા જલ્દી પૂરી થઈ જશે. હવે હું તમને બતાવું છું તે પ્રમાણે એક કોરો કાગળ લેવાનો છે અને તેને હું કહું તે પ્રમાણે લખવાનું છે. તેમાં તમારે વાદળી, લાલ, લીલી કોઈ પણ કલરની પેન લેવાની છે, પરંતુ કાળી પેન લેવાની નથી. હવે તમે તમારા કાગળ ઉપર લખવાનું છે કે તમારી ઈચ્છા પૂરી થઈ ગઈ હોય, જેમ કે તમારે ગાડીની ઈચ્છા છે, ઘરની ઈચ્છા છે, જમીન પૈસાની ઈચ્છા છે, જેની પણ ઈચ્છા હોય તે કાગળ ઉપર લખવાનું છે. જેમ કે મેં ઘર ખરીદી લીધું છે, મને પૈસા મળી ગયા છે, મને પ્લોટ મળી ગયો છે, મને એક સારી કન્યા મળી ગઈ છે, મને ગાડી મળી ગઈ છે, આ રીતે લખવાનું છે. પછી એટલું લખ્યા પછી તેની નીચે લખવાનું છે કે thank you ભગવાન, thank you ભગવાન, thank you ભગવાન, એટલે કે આભાર, આભાર, આભાર ભગવાન, એમ 3 વખત લખવાનું છે. અને પછી તેની નીચે આ 1176 નંબર લખવાનો છે અને પછી તેની નીચે હરે કૃષ્ણ લખવાનું છે. અને આ બધું લખ્યા પછી આ કાગળને ચારેકોરથી વાળી દેવાનો છે, ચારે બાજુથી વાળી દેવાનો છે અને તેને પોતાના ઓશિકા નીચે અથવા કબાટમાં અથવા તમને જ્યાં સારું લાગે ત્યાં ચોંટાડી દેવાનો છે અને તમારે દિવસમાં 2 વખત આ કાગળ જોવાનો છે. તમને જો આ વિડીયો મળ્યો હોય તો આ વિડીયો તમને સંકેત આપે છે, તમને ભગવાન સંકેત આપે છે કે તમારી ઈચ્છા હવે પૂરી થવાની છે. અને આ 1176 લખી આ વિડીયો તમને ક્યારે મળ્યો છે તે કોમેન્ટમાં લખવાનું છે. ભગવાન તમારી ઈચ્છા પૂરી કરે. તમારે ફક્ત એટલું ધ્યાન રાખવાનું છે કે આ કામ પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી અને શ્રદ્ધાભાવથી કરવાનું છે. તમે તમારા મિત્રો, તમારા સગા સંબંધીઓને પણ આ ટોટકો અજમાવવા માટે કહેજો. 1176 નંબરનો લાભ તમે તમારા સગા સંબંધીઓને, મિત્રોને પણ આપજો, તેમને પણ સુખી થાય તેવું કરો અને આ વિડીયો શેર કરજો. સાથે સાથે અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને અમે આવા નવા નવા વિડીયો આપતા રહીએ અને તમારા જીવનમાં સુખ આવે, શાંતિ આવે એવું અમે કરતા રહીએ. અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવા નવા નુસ્ખા નવા નવા આપતા રહીએ. તો જય માતાજી મિત્રો.